હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો મારા બધાને, મારા ખેડૂત ભાઈઓને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત મિત્રો, આજે આપણે એવી એક ખાસ માહિતી આપવા જઈ રહ્યા છીએ કે જે માહિતી આપણા ખેડૂતોની છે અને અત્યારે એ પાક આપણે વાવી રહ્યા છીએ. અને આ માહિતી તમે ક્યાંય નહીં સાંભળી હોય, કોઈ પણ યુટ્યુબ ચેનલની અંદર નહીં સાંભળી હોય. ખેડૂતલક્ષી આટલી યુટ્યુબ ચેનલો આવેલી છે, આ માહિતી તમે ક્યારે કોઈ પણ જગ્યાએ સાંભળી નહીં હોય અને કોઈ પણ ન્યૂઝપેપરની અંદર પણ, ટીવીના માધ્યમથી પણ તમે આ જે હું માહિતી આજે આપવા જઈ રહ્યો છું તે માહિતી તમે સાંભળી નહીં હોય. તો મિત્રો, ખાસ માહિતી છે. જો મિત્રો ચેનલની અંદર તમે નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો વિડીયો સારો લાગે તો લાઇક કરી શેર ખાસ કરી નાખજો. આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો તમને સારો લાગે તો શેર ખાસ કરજો. મિત્રો, વાત કરીએ મગફળીના વાવેતરની. હવે આપણે આપણા દાદા વખતથી, આપણા વડવા વખતથી આપણે મગફળીનું વાવેતર કરી રહ્યા છીએ કે જે એક તેલીબિયા પાક છે. હવે મિત્રો, આપણે વર્ષોથી આ મગફળીનું વાવેતર કરીએ છીએ, પણ આપણે ક્યારે એ જાણ્યું કે મગફળીનું ઉત્પાદન સૌપ્રથમ વખત ક્યાં થયું હતું અને કેવી રીતના મગફળીનું બિયારણ છે તે સૌપ્રથમ વખત ક્યાંથી આવ્યું હતું અને કોણ લઈ આવ્યું અને આપણા સૌરાષ્ટ્રની અંદર સૌપ્રથમ કોને મગફળી વાવી હતી અને તેની શરૂઆત ક્યારથી થઈ, મગફળીની વાવેતરની શરૂઆત ક્યારથી થઈ? તો મિત્રો, ખાસ વિડીયો છે. મિત્રો, સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજથી 140 વર્ષ પહેલાં મગફળી ક્યાંય વવાતી ન હતી. સૌરાષ્ટ્રની અંદર આજથી 140 વર્ષ પહેલાં મગફળીનું ક્યાંય પણ વાવેતર થતું ન હતું. તો મિત્રો, આજે મગફળી છે તો મગફળી સૌપ્રથમ વખત કોણ લઈ આવેલ? સૌરાષ્ટ્રની અંદર સૌપ્રથમ વખત કોણે મગફળી વાવેલ? તો મિત્રો, તમને નામ ખાસ દઈ દઉં, ગામનું નામ પણ દઈ દઉં, તાલુકા જિલ્લાનું પણ નામ દઈ દઉં. તો મિત્રો, ધોરાજીના મોટી મારડ, સોરી મારડ, મોટી મારડ, ધોરાજીના મોટી મારડના પીપળિયા ગામના મિત્રો એક પ્રગતિશીલ ખેડૂતે મગફળીનું વાવેતર કરેલું. ધોરાજીના મોટી મારડના પીપળિયા ગામના એક પ્રગતિશીલ ખેડૂતે સૌપ્રથમ વખત મગફળીનું વાવેતર કરેલું સૌરાષ્ટ્રની અંદર. હા મિત્રો, તેનું નામ તમને જણાવી દઉં, પહમાભાઈ નથુભાઈ કાલરિયા. ફરી વખત એક તમને નામ સંભળાવી દઉં, પહમાભાઈ નથુભાઈ કાલરિયા નામના જે એક પ્રગતિશીલ ખેડૂત હતા તેને સૌરાષ્ટ્રની અંદર સૌપ્રથમ વખત મગફળીનું વાવેતર કરેલું. હવે તે બિયારણ ક્યાંથી લઈ આવ્યા? તે જે પહમાભાઈ છે તે બિયારણ ક્યાંથી લાવ્યા? તો મિત્રો, ત્યારના વખતમાં તે મિત્રો મદ્રાસ ગયેલા પ્રવાસ માટે. પહમાભાઈ મદ્રાસ ગયેલા, બરોબર? ધોરાજીના પીપળિયા ગામના જે પહમાભાઈ કાલરિયા છે, બરોબર, તે મિત્રો આપણે મદ્રાસ ગયેલા. ત્યાર પહેલાં મિત્રો આપણે બાજરો ને એવું જ, બાજરો, જાર, મઠ ને એવું જ વાવેતર કરતા, મગફળીનું વાવેતર હતું નહીં. તે મિત્રો ત્યારે તે મદ્રાસ પ્રવાસ માટે ગયેલા. હવે મિત્રો ત્યાંના ખેડૂત મગફળીનું વાવેતર કરતા હતા, તો પહમાભાઈએ તેની માહિતી લીધી, તે ખેડૂતની માહિતી લીધી અને મગફળી શું છે, આનાથી શું થાય, અને તેને જાણવા મળ્યું કે આમાં તો તેલ નીકળે છે, આમાં તો આપણે તેલીબિયા પાક છે અને આની અંદરથી જમવા માટેનું જે તેલ નીકળે છે મગફળીની અંદર, તે મિત્રો તેને જાણવા મળ્યું અને તેની પૂરી માહિતી લીધી. તો તે મિત્રો મદ્રાસથી બે ગજવા, એટલે કે અત્યારે આપણે ખીચા કંઈ, ત્યારના આપણે ગજવા કહેતા, બે ગજવા મગફળીનું બિયારણ લઈ આવેલા. મદ્રાસથી તે બે ગજવા મગફળીનું બિયારણ લઈ આવેલા અને તેનું મિત્રો વાવેતર કર્યું. તેને બે ગજવા મગફળી, ત્યારના મિત્રો ગજવા હે ને મોટા હતા, આપણે ઓલું જુબા જેવું આવતું તે ખેડૂતો પહેરતા અને તેના જે ગજવા હતા તે મોટા હતા. તો બે ગજવા મિત્રો ખાલી મગફળી મદ્રાસથી તે લઈ આવેલા આપણે પહમાભાઈ નથુભાઈ કાલરિયા. તે મિત્રો બે ગજવા મગફળી લઈ આવેલ. ત્યારબાદ મિત્રો તેના પીપળિયા ગામમાં આવી અને તેને બે ગજવા જે મગફળી છે તેમાંથી કણ અલગ કરી, બિયારણ અલગ કરી અને તેનું વાવેતર કર્યું. મિત્રો પહેલા વર્ષે મિત્રો બે સુંડલી જેટલું મગફળીનું ઉત્પાદન થયું. પીપળિયા ગામમાં બે સુંડલી જેટલું મગફળીનું ઉત્પાદન થયું. મિત્રો બીજા વર્ષે પણ 2થી 2.5 સુંડલી જેટલું બીજા વર્ષે પણ મગફળીનું ઉત્પાદન થયું. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે ત્રીજા વર્ષે તેને એક બે ગુણી જેટલું ઉત્પાદન થયું. મિત્રો ઉત્પાદન વધતું ગયું. ત્રીજા વર્ષે 2-3 ગુણી જેટલું ઉત્પાદન થયું. ત્યારબાદ મિત્રો પહમાભાઈએ પોતાના સગાવાલામાં, સંબંધીમાં બધી જગ્યાએ મગફળી આપી, બિયારણ મગફળીનું આપ્યું અને ધીમે ધીમે બધાય ખેડૂતોને ધીમે ધીમે મગફળી હાલી ગઈ અને હાલની અંદર આપણે મગફળી જો વાવી રહ્યા હોય તો તે મિત્રો તેનાથી મગફળી થઈ અને આપણે હાલની અંદર વાવી રહ્યા છીએ અને ધીમે ધીમે આખા સૌરાષ્ટ્રની અંદર મગફળી ફેલાઈ ગઈ. મિત્રો હાલની અંદર આપણે મુખ્ય પાક હોય ને તેલીબિયામાં તો મગફળી છે સૌરાષ્ટ્રની અંદર. તો મિત્રો ત્યારબાદ પહમાભાઈને મગફળીના પિતા તરીકે જાહેર કરવામાં આવ્યા. સૌરાષ્ટ્રમાં તમે નામ કદાચ નહીં સાંભળ્યું હોય, સૌરાષ્ટ્રમાં આજે પહમાભાઈ નાથાભાઈ જે છે તેને મિત્રો સૌરાષ્ટ્રના મગફળીના પિતા તરીકે તેને બિરુદ આપવામાં આવ્યું. હવે મિત્રો તે બિરુદ ક્યારે મળ્યું?
1964માં તેને મગફળીના પિતા તરીકે જાહેર કરવામાં આવ્યા અને તેનું સન્માન કરવામાં આવ્યું. એક મિત્રો, એક ખેડૂત મિટિંગ થઈ યોજાણી હતી, તેની અંદર તેનું સન્માન કરવામાં આવ્યું અને તેને એક બિરુદ આપ્યું કે મગફળીના પિતા તરીકે તેને બિરુદ આપ્યું. તો મિત્રો, માહિતી તમને સારી જ લાગી હશે. મિત્રો, માહિતી ખાસ આપણા જે વાલા ખેડૂત મિત્રો છે તેને ખાસ શેર કરજો કે મગફળી ક્યાંથી આવી અને અત્યારે આપણે મબલખ પાક ઉત્પાદન મેળવતા જો હોય તો તે મગફળીમાંથી છે. અને આવા પહમાભાઈ નથુભાઈ કાલરિયા જે મગફળી સૌપ્રથમ વખત લઈ આવ્યા તેને આપણે ખરેખર આજે તેના આભારી છીએ. અને આપણે હાલની અંદર સારા પ્રમાણમાં મગફળી વાવી રહ્યા છે અને સૌરાષ્ટ્રની અંદર હાલની અંદર ધમધમાટી મિલું ચલાવી રહ્યા છીએ. તે મિત્રો બધુંય જો હોય ને તો આપણે નથુભાઈ થકી બધુંય થયું છે, બરોબર. મગફળી જો લાવ્યા હોય તો પહમાભાઈ નથુભાઈ થકી આજે અત્યારે આટલું આપણે રોજગાર અને ખેતરે ખેતરે ને સીમે સીમે આપણે મગફળીનું વાવેતર કરી રહ્યા હોય ને તો મિત્રો તેને લીધે છે. તો મિત્રો, માહિતી ખાસ તમને સારી લાગી હશે અને આપણા વાલા ખેડૂત મિત્રોને ખાસ મિત્રો શેર કરજો, જેથી કરીને તેને ખબર પડે કે મગફળી ક્યાંથી આવી, કોને વાવી, ક્યારે વાવી અને ક્યારે અત્યારે આપણે આટલું ઉત્પાદન મેળવી રહ્યા છીએ. તો તેને આપણે આભારી છીએ અને વંદન કરું છું પહમાભાઈને કે આપણે મગફળીની સારી સારી જાતો, ત્યારબાદ મિત્રો આપણે ટેકનોલોજી આવી અને મગફળીની જાતો અલગ અલગ વિકસાવવાનું શરૂઆત કર્યું. અને હાલની અંદર પણ આપણે અલગ અલગ વેરાયટી, જુનાગઢ જે છે કૃષિ યુનિવર્સિટી, તેમાં અલગ અલગ મગફળીની જાતો વરસ ને વરસ આપણે અલગ અલગ જાતો કાઢી રહ્યા છે, કેમ કે ટેકનોલોજી આવી. પણ મિત્રો, મગફળીના પિતા તરીકે તો પહમાભાઈને જ બિરુદ મિત્રો આ મળ્યું હતું અને કેમ કે તે મગફળી ત્યારે લઈ આવ્યા હતા. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, આપણે અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી શેર કરી નાખજો. બસ, જય સિદ્ધનાથ મહાદેવ.